હે શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગૌરી વ્રત મોળાકતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. ગૌરી વ્રત નાની નાની બાળાઓ રહે છે, કુમારિકાઓ રહે છે. આ વ્રત સૌ પ્રથમ પાર્વતી માતાએ કર્યું હતું. ગૌરી વ્રતના પ્રતાપે પાર્વતી માતાના લગ્ન ભગવાન ભોળાનાથ સાથે થયા હતા. આ વ્રત કરવાથી કુમારિકાઓને મનગમતો પતિ પ્રાપ્ત થાય છે અને તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રતમાં જવારાનું ખૂબ જ મહત્વ છે. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની સાથે સાથે આપણે જવારાની પણ પૂજા કરવાની છે. જવારા તે માતા પાર્વતીનું પ્રતીક છે. જવારા તે હરિયાળીનું પ્રતીક છે, એટલે આપણે જવારાની પૂજા અવશ્ય કરવી જોઈએ. તો હવે આપણે સાંભળશું ગૌરી વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા. આ કથા પ્રમાણે દક્ષની પુત્રી ઉમાના લગ્ન ભગવાન શંકર સાથે થયા. દક્ષ તો પોતાની પુત્રી ઉમાનું કન્યાદાન કરી અને ખૂબ જ ધન્ય થઈ ગયા. લગ્ન બાદ ભગવાન શંકર અને માતા ઉમા કૈલાસ પર્વત ઉપર બિરાજમાન થયા. આ સમય દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુએ રામ અવતાર ધારણ કર્યો અને રામ અવતાર ધારણ કરી અને તેમની અલગ અલગ લીલાઓ કરી. અને આ સમય દરમિયાન ભગવાન શ્રી રામને 14 વર્ષનો વનવાસ થયો હતો. આ 14 વર્ષના વનવાસ દરમિયાન રાવણે સીતા માતાનું હરણ કર્યું. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ સીતા માતાની શોધ કરી રહ્યા હતા. સીતા માતા મળતા નહોતા, માટે રામ ખૂબ જ દુઃખી થઈ ગયા હતા અને તે પોતે દુઃખી અવાજે સીતે સીતે એવી રીતે કરી અને સીતા માતાની શોધ કરી રહ્યા હતા. અને આ બધું ભગવાન ભોળાનાથ જોઈ રહ્યા હતા અને તે ભગવાન શ્રી રામને નમન કરી રહ્યા હતા. સતી તો ભગવાન ભોળાનાથને આવી રીતે નમન કરતા જોઈ અને ભગવાન ભોળાનાથને કહે છે કે હે દેવ, તમે આ સામાન્ય વ્યક્તિને શા માટે નમન કરી રહ્યા છો? ત્યારે ભગવાન ભોળાનાથે કહ્યું કે દેવી, આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પરંતુ આ મારા ઈષ્ટદેવ છે. દેવી, તમે મારા ઈષ્ટદેવને સામાન્ય વ્યક્તિ કહી અને તમે તેનું અપમાન કરી રહ્યા છો. સતી તો વિચાર કરે છે કે આ વળી ઈષ્ટદેવ કઈ રીતે હોઈ શકે? સતી તો દક્ષની પુત્રી હતી. દક્ષ એટલે બુદ્ધિ, માટે સતી તો બુદ્ધિથી વિચાર કરે છે અને ભોળાનાથ જે પણ કહી રહ્યા છે તેના પર તે વિશ્વાસ નથી કરતા અને તે વિચારે છે કે આ વ્યક્તિ તો અહીં તહીં પોતાની પત્નીને શોધી રહ્યા છે, તો પછી તે ઈશ્વર કઈ રીતે હોઈ શકે? અને દક્ષની પુત્રી સતીની ભગવાન શ્રીરામની પરીક્ષા લેવાનો વિચાર આવ્યો અને ત્યારે સતી માતાએ ભગવાન ભોળાનાથને કહ્યું કે હે દેવ, હું તમારા આ ઈષ્ટદેવની પરીક્ષા કરવા માંગુ છું. સતીની આ વાત સાંભળી અને ભગવાન ભોળાનાથે તેમને ખૂબ જ સમજાવ્યા, પરંતુ તે એકના મેક ન થયા. અને આનું પરિણામ એ આવ્યું કે સતીએ તો સીતા માતાનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ હતા ત્યાં તે આવી અને ઊભા રહી ગયા. અને ભગવાન શ્રી રામ તો તેમની સામે સીતા રૂપે ઊભેલા સતીને તરત જ ઓળખી ગયા અને તેમને કહેવા લાગ્યા કે હે દેવી, નંદી ઉપર બિરાજમાન ભોળાનાથ ક્યાં છે?
ભગવાન શ્રીરામની આ વાત સાંભળી અને સતીની પગેથી જમીન સરકી ગઈ અને સતી તો પોતાના અસલી સ્વરૂપમાં આવ્યા અને તેમને ભગવાન શ્રીરામની ક્ષમા માંગી. પછી સતી તો કૈલાસ પર્વત ઉપર પાછા આવી ગયા અને ભોળાનાથે કહ્યું કે દેવી, શું થયું? ત્યારે સતીએ તેમને સાચી વાત ન કહી અને સતીએ ભોળાનાથને એ ન કહ્યું કે તેમણે સીતાજીનું રૂપ ધારણ કર્યું હતું, પરંતુ ભોળાનાથ તો અંતર્યામી છે, તેમને બધી જ વાતની ખબર પડી ગઈ. કોઈ પણ સ્ત્રીએ ક્યારે પણ એકલા ફરવું ન જોઈએ અને ખાસ કરી અને પોતાના પતિથી ક્યારે પણ કોઈ પણ વાત છુપાવવી ન જોઈએ. જો એકવાર વહેમ થઈ ગયો તો તેનો કોઈ પણ ઔષધ્ય નથી. જો આપણે આપણું લગ્ન જીવન સુંદર બનાવવું હોય તો પતિ પત્નીએ એકબીજા સાથે ક્યારે દંભ ન કરવો જોઈએ, એકબીજા સાથે કોઈ પણ પ્રકારની વાત છુપાવવી ન જોઈએ અને એકબીજાને છેતરવાની ક્યારે પણ કોશિશ ન કરવી જોઈએ. અને આનું પરિણામ એ આવ્યું કે ભગવાન ભોળાનાથે સતીનો ત્યાગ કરી દીધો અને તેમને સતીનો સ્વીકાર ન કર્યો. સીતા માતા તો સાક્ષાત જગદંબા હતા અને સતીએ સાક્ષાત આ જગદંબાનું રૂપ ધારણ કરી અને બહુ જ મોટી ભૂલ કરી હતી. હવે ભગવાન ભોળાનાથ આ સતીનો સ્પર્શ કઈ રીતે કરી શકે? સીતા માતા તો ભગવાન શ્રીરામના પત્ની હતા અને તેમના માટે પૂજનીય હતા. સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું પછી ભગવાન ભોળાનાથ તેમને પોતાની પત્ની તરીકે કેવી રીતે સ્વીકારી શકે? આવી રીતે ભગવાન ભોળાનાથ અને સતીનું દાંપત્ય જીવન તૂટી ગયું. સતીને તો ઘણો બધો પસ્તાવો થયો, પરંતુ હવે શું થાય? આમાં ભગવાન ભોળાનાથ પણ શું કરે? તે તો ધર્મ સંકટમાં પડી ગયા હતા. વિનાશકાળે વિપરીત બુદ્ધિ થઈ જાય છે અને સતી સાથે પણ આવું જ થયું. સતીએ ભવાનીનું રૂપ ધારણ કર્યું અને ભવાનીનું રૂપ ધારણ કર્યું તે તો ઠીક, પરંતુ ભવાનીનું રૂપ ધારણ કરી તેમને ભગવાન શ્રી રામ સામે જવાની કોશિશ કરી અને ત્યારથી ભગવાન ભોળાનાથે સતીનો માનસિક ત્યાગ કર્યો. જ્યાં સુધી સતીનો આ દેહ છે ત્યાં સુધી હું તેને મારી પત્ની તરીકે સ્વીકારી ન શકું, એવી રીતે ભોળાનાથે કહ્યું. આવી રીતે ભગવાન ભોળાનાથે મનોમન સંકલ્પ કર્યો અને તેમને સતીને બેસવા માટે અલગ આસન આપ્યું. આ જોઈ અને સતીને ખબર પડી ગઈ કે મારું જે છળ કપટ છે તે ભોળાનાથ જાણી ગયા છે. હવે સતીને પોતાની ભૂલ સમજાણી, પરંતુ હવે શું થાય? શિવા અને શિવ બંને એક જ છે. આ તો ભગવાનની લીલાઓ છે. આપણે કોઈ પણ વ્રત ઉપવાસ રહ્યા હોય ત્યારે આપણે ભગવાન ભોળાનાથને પવિત્ર મન અને આત્માથી ભજવા જોઈએ. એક દિવસની વાત છે, દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું. દક્ષે તો પોતાના અહંકાર અને વૈભવનું પ્રદર્શન કર્યું. દક્ષે તો પોતાના અહંકારમાં પોતાની પુત્રી સતીને આમંત્રણ ન આપ્યું અને ભોળાનાથને પણ આમંત્રણ ન આપ્યું અને જે યજ્ઞ કરી રહ્યા હતા તે યજ્ઞમાં સતીનો ભાગ પણ ન આપ્યો. કૈલાસ પર્વત ઉપર નારદજી આવે છે. નારદજી સતીને કહે છે કે તમારા પિતાએ એક ખૂબ જ મોટો યજ્ઞ કર્યો છે.
અને નારદજી કહે છે કે શું તમને આમંત્રણ નથી આપ્યું? ત્યારે સતી કહે છે કે પિતાના ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો દીકરીને આમંત્રણની શું જરૂર હોય છે? અને સતી તો આમંત્રણ વગર પોતાના પિતાના ઘરે જવા માટે તૈયાર થઈ ગયા. ત્યારે ભગવાન ભોળાનાથે તેમને ખૂબ જ સમજાવ્યા કે દેવી, આમંત્રણ વગર આપણે કોઈના ઘરે ન જવાય. પરંતુ સતીએ તો ખૂબ જ હઠ કરી. સ્ત્રી હઠ આગળ કોઈનું પણ ન ચાલે. સતીએ ભોળાનાથને કહ્યું કે હે દેવ, જો હું આ યજ્ઞમાં નહીં જઉં તો મારા માટે પિયરવાટ ટળી જશે, પછી ક્યારે પણ હું મારા પિયર નહીં જઈ શકું. કૃપા કરી અને તમે મને જવા માટે અનુમતિ આપો. આવી રીતે સતી ભોળાનાથને સમજાવે છે. ભોળાનાથ કહે છે કે તમે જાઓ છો પણ મને આમાં કંઈક અનિષ્ટ થતું હોય તેવું દેખાય છે. શિવજીએ કહ્યું કે તમારા પિતા જે યજ્ઞ કરે છે તેના પાછળનું કારણ હું જાણું છું, માટે ત્યાં જવું તમારા માટે હિતાવહ નથી. ભગવાન શિવની વાત ન માની અને સતી ખૂબ જ મોટી ભૂલ કરી રહ્યા હતા. તેમને પહેલાં એક ભૂલ કરી હતી, તે ભૂલ ભગવાન ભોળાનાથે ક્ષમા કરી દીધી હતી, પરંતુ સતીની આ બીજી ભૂલ હતી અને તે તો ભગવાન ભોળાનાથની ઉપરવટ થઈ અને પોતાના પિયર ગયા. સતી તો જે ઉમળકાભેર પોતાના પિયર ગયા હતા તે પિયર જતાં જ તે ઉમળકો બધો ઠરી ગયો, કારણ કે તે યજ્ઞમાં પોતાના પતિનું ક્યાંય સ્થાન ન હતું. ત્યાં જઈ અને સતીને સમજાઈ ગયું કે પરણ્યા પછી કોઈ પણ સ્ત્રીનું સ્વર્ગ જો કોઈ હોય તો પોતાનું સાસરિયું પક્ષ છે. સતીને ત્યાં જઈ અને ખબર પડી કે મારો અહંકાર મારા પતિના કલ્યાણ સાથે ટકરાયો છે અને તેમને થયું કે મેં ખૂબ જ મોટી ભૂલ કરી છે. યજ્ઞ માટે અગ્નિ પ્રગટાવવામાં આવી. આનું પરિણામ એ આવ્યું કે સતીએ પોતાની જાતને આ અગ્નિકુંડમાં સમર્પિત કરી દીધા. સતીએ પોતાની જાતને અગ્નિમાં હોમી દીધા. સતીએ તો પોતાનો દેહ અગ્નિકુંડમાં આહુતિ તરીકે આપી દીધો અને ત્યાં કાળભૈરવ પ્રગટ થયા. ભગવાન ભોળાનાથ ત્યાં આવી ગયા. ભગવાન ભોળાનાથે ભડથું થયેલા સતીને પોતાના ખંભા ઉપર ઉપાડ્યા અને તાંડવ કરવા લાગ્યા. ભગવાન ભોળાનાથ આ બધું જોઈ અને ખૂબ જ ક્રોધમાં હતા. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર લીધું અને આ સુદર્શન ચક્રથી સતીના 51 ટુકડા કર્યા અને આ 51 ટુકડા જ્યાં જ્યાં પડ્યા છે ત્યાં ત્યાં એક એક શક્તિપીઠ છે. આપણે 51 જે શક્તિપીઠ છે તે બધા જ 51 શક્તિપીઠ છે. આ સતીના એક એક ટુકડાઓ છે શરીરના. આ 51 શક્તિપીઠની આજે પણ આપણે પૂજા આરાધના કરીએ છીએ. ત્યારથી આરાસુરી અંબિકાની શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી. હિમાલય અને મેનાને કોઈ પણ સંતાન ન હતા અને આ બે પતિ પત્ની કઠોર તપ કરી રહ્યા હતા અને આ બે પતિ પત્નીનો કઠોર તપ જોઈ અને ભગવાન પ્રસન્ન થયા અને તેમને વરદાન આપ્યું કે તમારે ત્યાં એક પુત્રીનો જન્મ થશે અને હિમાલયને ત્યાં પાર્વતી માતાનો જન્મ થયો.
સતીએ બીજો જન્મ હિમાલયના ત્યાં લીધો અને ત્યાં તેનું નામ પાર્વતી પાડવામાં આવ્યું. પાર્વતી માતાએ તો મોટા થયા પછી કઠોર તપ કર્યું અને વ્રત કર્યું. તેમની ઈચ્છા હતી કે ભગવાન ભોળાનાથ તેમને પતિ તરીકે પ્રાપ્ત થાય. માતા પાર્વતીએ આ 5 દિવસનું ગૌરી વ્રત કર્યું, જેને આપણે મોળાકત કરીએ છીએ. માતા પાર્વતીએ આ મોળાકતનું વ્રત કર્યું અને ત્યાં તેમને ભોળાનાથ પ્રસન્ન થયા અને તેમને ભોળાનાથને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કર્યા. મોળાકતનું વ્રત ત્યારથી ચાલ્યું આવ્યું છે. સૌ પ્રથમ માતા પાર્વતીએ આ વ્રત કર્યું હતું. આજે પણ નાની નાની બાળાઓ, કુમારિકાઓ આ વ્રત કરી રહી છે. આ વ્રત કરવાથી કુમારિકાઓને મનગમતો પતિ પ્રાપ્ત થાય છે અને તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ ગૌરી માતાનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવામાં આવે છે. 5 દિવસ સુધી આ વ્રત કરી પછી પાંચમા દિવસે જાગરણ કરવામાં આવે છે. આખી રાતનું જાગરણ કરવું અને વ્રત પૂર્ણ થાય પછી બીજા દિવસે આ વ્રતના પારણા કરવામાં આવે છે. આ વ્રતના પારણા અષાઢ વદ એકમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત 5 દિવસનું પૂર્ણ થાય પછી બ્રાહ્મણ દંપતીને તમને જે પણ મળે તે યોગ્ય દાન દક્ષિણા આપવી. આવી રીતે આ વ્રત પૂર્ણ કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આવી રીતે 5 દિવસ સુધી આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરવાની હોય છે અને આ 5 દિવસ દરમિયાન આપણે જવારાની પણ પૂજા કરવાની છે. આપણે મંદિરે જઈએ ત્યારે થાળીમાં આપણે સાથે જવારા લઈ જવાના છે. જવારાને કંકુનો ચાંદલો કરી ચોખા લગાવવા, નાગલાનો હાર પહેરાવવો, પુષ્પનો હાર પહેરાવવો, અબીલ ગુલાલ છાંટવા અને આપણે જવારા હોય તેની બાજુમાં ઘીનો દીવો પ્રગટાવવો. આ વ્રતના 5 દિવસ પૂર્ણ થયા પછી આ જવારાને આપણે કોઈ જળમાં પધરાવવામાં આવે છે. નદી, તળાવ તમારે જ્યાં નજીક પડતું હોય ત્યાં તમે પધરાવી શકો છો.
અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.